રામ રામ ને સીતારામ ડાયરા અને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7 7:15 જેવું થાય છે ને આપણે હાલો આજ તો જવું છે પાછું વાવેતર કરવા. એટલે આપણી વાડી પાસે છે અને છે આજ આખા દિવસનું, એટલે વાડી પાસે છે રોંઢે લગભગ થઈ રહ્યા કે પછી આખો દિવસ થાય. એટલે બધાય આજ રવિવાર છે એટલે બધાય બાળકો ને બધાય જાય છે વાડીએ અને આપણે જાય છીએ વાડીએ જ કહેવાય, આમ વાડી પાસે જ છે. એટલે ઘઉં વાવવાના છે, ધાણા વાવવાના છે, એ બે વસ્તુ વાવવાની છે, તો એવું બધું છે. અને મીરા જાય મસ્ત બંધાઈ ગઈ છે, મીરાનું વાસી દૂધ થઈ ગયું બધું કમ્પ્લીટ. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો ઓરણીને ટ્રેક્ટર કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં થોડોક ગાભો મારવો, થોડુંક ડીઝલ નાખવું છે, એટલે એ કરી લઈ પહેલાં, પછી જવા દઈ. અહીંયા જો બધાય આડાહોરા બાળકોને આજ રવિવાર છે એટલે રજા છે અને એ પણ જો ટ્રેનમાં આવી ગયા છે. હાલો, હા દીકુ, હા દીકુ, હાલો તમે પણ ટ્રેન્ડિંગમાં છો છો ને?
હા હા, કાનપટ્ટી
આ શું લઈ આવ્યા? જો સસલા, જોયું જોયું,
આમ દબીને એટલે આ કાન ઊંચા થઈને કાનમાં કંઈક અવાજ આવે.
અવાજ આવે.
આવી તમને
જો જો આમ તો જો, કરતો કરતો, હા કરતો એલા.
આવી છે તમને અવાજ? અને આમ જોવો, આમે કર્યા કે
હા,
એમે કર્યા કે મિત્રો,
આ કાન પટ્ટી છે. જો દીકુ કરતો તું દીકુ, જો જો એલા સસલા જેવું કા.
આ દબાવવાનું
આ વસ્તુ હે ને નવી નવી આવે ને માર્કેટમાં બહુ હાલે. આવું આવું અટાણે હે ને આવ્યું હે ને,
જેતપુરમાં.
આ પણ એ માર્કેટ જ કહેવાય દીકુ, જેતપુરમાં નહીં. એટલે ટૂંકમાં હે ને નવું આવે ને માર્કેટમાં બહુ હાલે. અને અટાણે છે ને એ એક છોકરું લઈ આવે ને એટલે આખું ગામ વેન કરાવે કાબા, એવું હાલતું હે.
આ કોણ લેતા એ તમને નથી ખબર મિત્રો, આ મારા બાપુજી લેતા.
હું કોણ લઈ આવ્યું હે?
તમે
હાલો કયો સીતારામ કયો.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ વાહ વાહ, હાલો.
રામ રામ ને સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, તમારે ક્યાં વાડી આવવું છે?
હા, રજા રજા.
હા હે હા, જો વાડી આવવું છે. હાલો વાડીએ જવાની પણ તૈયારીઓ મંડી થવા, સાસ ને એવી બધી. જો બાય બેઠા થાય,
બેઠા જય સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
જો બાય બેસી ગયા હે. બા આજ તો એકલા કીરે રે કા બા?
કાલે યાદ જરૂર.
કાલે એકલા જ હતા.
રામ રામ ને સીતારામ બધાને.
આ તો વાડીએ ધબધબાટી બોલાવવાની લાગે બધી, રોટલા શાક ને.
હે, રોટલા અહીં બનાવી લીધા છે, શાક ખાલી વાડીએ બનાવવાનું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
શાક જ ખાલી વાડીએ બનાવવાનું, રોટલા એ ઝીકી નાખે એમ ને છે. હા, તોય વાંધો ને હાલે, બીજું શું હોય. હાલો, હંજવારી પોતાને એવું કામકાજ હાલે છે. અંદરથી જો હંજવારી નીકળતી આવે છે. પોતા તો લગભગ નથી કરતા હમણાં, પોતા ઘીરે રહીએ ને તે બે બે વાર ત્રણ ત્રણ વાર કરી લે. હમણાં હમણાં કંઈક કંઈક વારો આવે, કંઈક કંઈક ન આવે, એવું બધું હાલતું હોય. એટલે એવું બધું છે. જો હંજવારી કાયદેસર નીકળે છે.
કીધું કાઢ નાખી પોતું તો થાય તો થાય એવું હોય.
હા, પોતાનો વારો આવે તો થાય,
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
પોતાનો વારો આવે તો થાય, નકર તો પછી ખાલી હંજવારી કાઢી જ મેલ ખખરીએ. કેમ કરવું ભાઈ, હાલે રાખે બધું. વાડીનું કામ એવડું હોય તો શું કરવાનું કયો. મિત્રો, 12 12:30 જેવું થઈ ગયું ને આપણે જઈએ છે કિશોરભાઈ ત્યાં, અને ત્યાં પહેલાં ધાણા વાવ્યા અને પછી ઘઉં વાવ્યા. એટલે રહી ગયું હવે બપોરા પાણી કરી લેવાનું ટાણું થઈ ગયું છે, એટલે બપોરા પાણી કરી લે. રહી ગયું છે 2-2.5 વીઘા જેટલું રહી ગયું છે. બાકી તો આ જો ઘઉં ચાલુ હતા, એ ઓલા ઘઉં દેખાય ને ત્યાંથી ચાલુ કર્યું હતું, તો આ બધું આખું ખેતર વાવ્યું છે. અને હવે રહ્યું છે જ આટલું. ઘઉં જાય છે વીઘે 20 કિલો, ખાતર જાય છે વીઘે 30 કિલો. ખાતર છે ડીએપી, ઘઉં છે વામન ટુકડા. એ તો આગલા વિડીયોમાં બધે જોયેલું જ છે. અને પાટલિયા ઘઉંનું વાવેતર ચાલુ છે. ધાણા વાવ્યા વીઘે 4 કિલો ધાણી હતી, ધાણાની સોરી ધાણી હતી, ધાણી વાવી વીઘે 4 કિલો અને એમાં ખાતર નાખ્યું વીઘે 20 કિલો. તો જ અહીં સુધી ધાણી થઈ. અને હવે જ આટલો આ વચ્ચે પટ્ટો રહ્યો છે. ઓલી બાજુ જ પહેલાં ધાણી ચાલુ કરી હતી, એ અહીં સુધી પુગાડી, એ અહીં સુધી. અને આ ઘઉં પાછા ઓલી બાજુ જ ચાલુ કર્યા, એ અહીં વૈસે ટૂંકમાં ભેગું કરવાનું બે. હાલો, બપોરાનું ટાણું થઈ ગયું છે. હવે આજ કંઈ વિકાસ તો છે નહીં, એકલો જ સૌ. અહીંયા વવાઈ જાય પછી આપણે આપણી વાડી અહીંયા નજીક જ આવી ગઈ. એ અહીંયા જો ઓલા ઝાડવા દેખાય ને એ ઓલા, ત્યાં જ આપણી વાડી છે. ત્યાં બ્રિજેશભાઈના વાવવાના ઘઉં. તો આ રીતનું કંઈક વાવેતર થયું, જોઈ શકો છો.
હાલો, જો અહીંયા તો વાહો વાહ આનું કામ હોય બટા જટીવાળું હો. આ જો પાછળ વાહે મોકા નીકું બધું કમ્પ્લેટ, સીધું પાણી જ મૂકવાનું રહે, કારણ કે 3-4 જણા હોય ને બધાય કામે લાગી જાય. અને હજી આમ ગણો ને તો વાવેતર ચાલુ છે, 2 દી છે હજી પારવો પારવો. તો હવે આમ કાયદેસર થોડું ઘણું મોડું થાય કે વહેલું થાય, વહેલું જ ન ગણાય, આમ મોડું જ ગણાય. હવે મોડું થાય કે શું થાય એમ કહેજો કમેન્ટમાં. વાડી છે ને ભાઈ એક નંબર છે, કાંઈ ઘટે નહીં. જો ઝાડવા ને જો બધું શાકભાજી, શેરડી, આંબા, લીંબુડી, વાડીએ જો રહેવાની મકાનની સુવિધા અહીં રહેતા નથી પણ તોય માલ સામાન ભરાય એવી વ્યવસ્થા. અમારે લગભગ અહીં વાડીઓમાં બહુ ઓછા રહીએ, કોઈ લગભગ રહેતું જ નથી આમ. બાકી એ રહે પોરબંદર સાઈડની એ સાઈડની આમ વાડીઓમાં માણસો જ્યાદા રહે. બાકી જો આ કેપ્ટન, ઓલું મોટું મેસી 10 35 લારી હું ક્યાં હતા તો આ બધા જો ઘઉં મસ્ત ઉગી ગયા હે. શું કે લાલભાઈ,
હાથ ધોઈ છે ક્લોરો વાળા.
લસણમાં પાણી હાલતું હતું?
હા હા હા, ક્લોરો ધોવા પડે ને હાથ.
શું પાવશો ક્લોરો? ધોવા જ પડે ને. આ ઘઉંનો ઉગાવો આ રીતનો હે. જો પાટલિયા જ છે અત્યારે વવાય એ જ, આ એમના જ છે, જેના વવાય ને એના જ છે ટૂંકમાં. હજી આ ઉપલો ભાગે વાવેલો છે અને આ પણ વાવેલા છે. આવી કે 20થી 21 કિલો નાખેલા હતા અને અત્યારે એટલા જ જાય છે. મિત્રો વાગવામાં 4:30 જેવું થઈ ગયું ને આપણે જો સવારમાં ખેતર વાવતા તો એ પૂરું થઈ ગયું ને અહીંયા બ્રિજેશભાઈનું હતું એ પણ પૂરું થઈ ગયું. અને હવે આપણે ઘઉંનું આજનું પૂરું થઈ ગયું, પણ ટૂંકમાં હવે નવા કોક આવે તો એક વાત અલગ છે. કાલે છે પણ ડુંગળી છે, 32 દાંતે ડુંગળીનું, એટલે આપણે ઘઉંનું જો અધેર ઉપર લીધું, આ સ્લાઇડ અધેર ઉપર લીધેલી છે અને આ સ્લાઇડ નીચી બહાર દીધી. એટલે અત્યારે ડુંગળીનું કરી નાખ્યું. ડુંગળીનું કરવામાં ખાલી છે ને આ ખાતરના પાઇપ થોડાક ફેરવવાના છે અને પાછલો વરો જે આપણે પાટલિયામાં હાંકી છીએ, આ જાડો વરો હાંકી છીએ આ રીતનો, એ કાઢીને અને પાઇપ ચડાવવાનો, એટલું કામ રહ્યું છે. એ હવે કાલે સવારે વાવવા જવાની છે. અને અત્યારે વાડીએ કપાસ ઉતરે છે ને એ તમને બધું બતાવી દઉં, લસણ એ બતાવી દઉં, ધાણાનો ઉગાવો આવી ગયો છે એ બતાવી દઉં. આપણે મિત્રો આ ડુંગળીવાળું છે, ચોમાસામાં ડુંગળી હતી ને એ આપણે આગતરા ટૂંકમાં આમાં થોડાક હતા, એટલે કે મગવાળાથી થોડાક આગતરા, એટલે કે 3-4 દે. તો એ ધાણાનો ઉગાવો આમ કાયદેસર મસ્ત આવી ગયો છે આ રીતનો.
આ રીતનો આવી ગયો છે કમ્પ્લીટ, કાંઈ વાંધો નથી. ચારેય પટ્ટા કમ્પ્લીટ ઉગી ગયા છે. એટલે આપણે વીઘા એકના અહીંયા વાવ્યા છે વાડીએ, વાડી પાસે, અને 2.5 વીઘાના કપાસવાળાના વાવ્યા છે લસણની પડખે. એટલે 3.5 વીઘાના આગતરા વાવેલા હતા થોડાક, એટલે કે મગવાળાથી થોડાક 3-4 દી અગાઉ એમ, એટલે થોડાક આગતરા થયા. એટલે ઉગાવો તો અત્યારે મગવાળાનો આવી ગયો છે, પણ એ હજી જમીનથી બહાર થોડાક નીકળ્યા છે હજી. બાકી તો આ મસ્ત તો ઉગી ગયા. આ ધાણા આપણે 3.5 કિલો નાખ્યા હતા વીઘે, તો કમ્પ્લીટ ઉગી ગયા છે. અને આને પિયત આપ્યા છે 3, ત્રીજું પિયત અપાઈ ગયું છે. અને જે કંઈ ડુંગળી ઉગી હતી પાછી ચોંટી ગઈ હોય એ પણ લેવાઈ ગઈ છે અત્યારે. હવે નીંદવાના તો ખડ તો કાંઈ છે નહીં, પણ નીંદવાના ટૂંક સમયમાં ચાલુ કરશે. હવે અત્યારે શિયાળામાં છે ને મકાઈ તો કાંઈ ઘટે નહીં ને એવી થાય, જો કલર એવો થાય અને ઈયળે ન આવે. બાકી ઠંડીની હિસાબે ઈયળે ન આવે. બાકી ગરમીને તડકો હોય ને તો મકાઈમાં તો દવા છાંટી છાંટીને ગમે એમ લાંબા થઈ જાવ ને તોય ન જાય. અને અત્યારે ક્યાંય પાન ખાધેલ નથી, જો એવી ફાફડા પાનવાળી, જો કાંઈ ઘટે નહીં એવી પોર હતી ને એવી જ થઈ. પોર આપણે આ 4 વીઘાની હતી તો બધી સૂઈ ગઈ હતી. હવે ઓણ તો આપણે આ થોડીક જ વાવી છે મીરા હાટું. હવે ઓણ તો હજી ઊભી છે, ઓણ હજી નાની છે, અને પોર તો કાઠારી 6-7 ફૂટ થઈ હતી. મિત્રો આપણા માવઠા પહેલાં લસણ વવાઈ ગયું હતું. જ્યારે માવઠું થયું ને એને 1-2 દિવસ અગાઉ માવઠા પહેલાં વવાઈ ગયું હતું ને એક પિયત અપાઈ ગયું હતું. પછી માવઠું 7-8 દી વર્યું ઝીણું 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 ઝીણું, એટલે કે ઉગાવો મસ્ત આવી ગયો હતો. અને પછી ટૂંકમાં પાછું માવઠું વહી ગયા પછી એક પિયત આપ્યું હતું અને એક પિયત પરમ દિવસ આપ્યું, એટલે ટોટલ 3 પિયત આપ્યા છે. પણ અત્યારે લસણ કાયદેસર પારાઢક થઈ ગયું જો, આ રીતનું સાયું મારી ગયું જો. આ તો દર વખતે આપણે છે ને વિડીયો થોડોક સેટોથી બતાવતા હોય, મોબાઈલ સેટો હોય, અને બાકી નજીકથી તમને હાવ બતાવવાનો પ્રયાસ કરી તો આ રીતનું છે, આ રીતનું છે લસણ, જ આ રીતનું. આપણે અહીંયા સુધી લસણ છે ને અહીંથી પછી આ બધા ધાણા છે. ધાણા તો પણ આમાં છે ને મસ્ત ઉગાવો લઈ ગયા છે આ રીતના, આ રીતના લઈ ગયા ઉગાવો. હવે આમાં 1-2 દિવસમાં કપાસ ઉતરી જાય ને એટલે પછી આ કપાસના જે કંઈ અરોડા હોય ને એ ઉપાડવા પડશે, એટલે એથી કરીને મસી કરો ઓછો લોહી પીવે એમ. કપાસના અરોડા જ છે, બાકી ખડ તો ક્યાંય છે નહીં. એટલે કપાસના અરોડા લઈને અને દવાનો એક રાઉન્ડ મારી દઈને એટલે મંડે ઘા કરવા. બાકી આની 3 પિયત અપાઈ ગયા છે. બાકી હવે કંઈ પિયત ત્યાં આગળ જરૂર નથી. હવે દાંડલીએ સડે ને એટલે સીધું યુરિયા અને કોસાવેટ નાખીને સીધું પાવન રહે.
અને આમ જોવો આ ભાઈ રોજડા મહરી નાખ્યું, જોઈ લ્યો. ત્રણ હાલેલા જો, અહીંથી આમ રાઉન્ડ મારીને આ વાલોર ખાવા આવ્યા હોય. આમાં વૈસે હાલેલા જો આડાહવરા. ધાણા તો આ મસ્ત ઉગી ગયા છે કમ્પ્લેટ, કાંઈ વાંધો નથી. આપણે 3.5 કિલોનો એવરેજ લેખે ગયા છે, એટલે જો કે ઓર વધઘટ કર્યો નથી, આપણે એક ધારું એમને વાવ્યા જ છે. તો આમાં નજીકથી થોડોક ઝૂમ કરીને બતાવવાનો પ્રયાસ કરું. આ રીતના ઉગાવ છે. ઘર મેળે ઉતારે છે, આ ફરતો રાઉન્ડ લીધો આ પસાટનો, અને અહીંયા એક ઓર હોહરવી લીધી, તો એટલો ઉતરો એક ભારી એક અને એક નહીં, અહીંયા તો બે આયરું લગભગ ઉતરી ગયેલા કે કેટલી ઉતરી? ત્રણ આયરું.
ત્રણ વૈરું, એક વૈરું આમાં નાખી દીધી ને ઓલી ઓલી હોય.
કેમાં? ઠેક, આ બાજુ નાખી દીધી, આ બરોબર. અને આ પસાટનો કાઢી નાખ્યા સોતી છોડવા, જેથી કરીને આ વાલને છે નહીં નડે નહીં. કેમ ફૂંકણી
એટલે મોહકામાં કાઢી નાખ્યા બધા.
મોકાવત કાઢી નાખ્યા. હાલી એ ફૂંકણી આંકવાની છે, ઉતરી જાય ને પછી. ઓલી બાજુથી માણસો ઉતરી આવે, 4 જણા છે, આગળ જાય એની પાસે હોતી. એટલે નીંદવાનું કાંઈ હતું નહીં, એટલે બાયું કે અમે જેટલો ઉતરે એટલો ઉતારી, બીજું શું હોય કા. બાકી નીંદવાનું હોય તો ન નવરાઈ આવે, પણ નીંદવાનું નહોતું ને એટલે કે એટલા માટે ઉતારી. તો જે 5 મણ 2-4 મણ ઉતરો એટલા તો પૈસા ઓછા દેવા, એવી રીતે ટૂંકમાં કે ઘીરે હાવ આટા મારવા એથી ઉતારી એમ. અને તુવેર જો, તુવેર આપણે કહેતા હતા કે કપાસ કરતાં ઊંચી, તો કાયદેસર છે ને આની હાઈટ તમે જો લગભગ 9 ફૂટની કે 10 ફૂટની આજુબાજુ છે. અને હવે ફાલામાં લાગ્યો છે, પણ ઠેઠ ઉપર હો, જાય ઠેઠ ઉપર લાગ્યો તો એમાં સિંગુય આવી છે અને ફાલ હવે લાગ્યો. જો આ રીતનો જો ફાલ લાગ્યો. તુવેર આપણે અહીં ખાવા પૂરતી વાવી છે. આ 2-3 ટુકડા છે થોડા થોડા, એટલે એમાં અમુક છોડવામાં શું છે, આ ઘરનું બી હોય ને એટલા માટે ટૂંકમાં અમુક છોડવામાં જો આ રીતની લાગી ગઈ સોતી. જો જો કેટલી લાગી. હા, પણ આ ઘરનું બી હોય પણ એમ સિંગું તો કેવી છે મોટી, બધી લુરખા ભરી. પણ અમુક છોડવામાં છે, અમુક છોડવામાં હજી આવી છે, એમાં મોટ લાગે છે. હવે કેટલામો દિવસ છે ઓથા બાપા?
આજે ત્રીજો દિવસ છે.
ત્રીજો દિવસ છે.
હા,
માણસો તો 4 જ જણા. રાહુલ ક્યાં ગયો હતી?
રાહુલ હમણાં પાણી વાળવાનું ખાતર નાખવા ગયો.
પાણી વારવાનું ખાતર નાખવા.
હા,
4 જણા જ આવે છે, એટલે ધીમી ગતિએ ટૂંકમાં ઉતારવાનું ચાલુ છે.
ઓલા સુકુલભાઈને.
અડધા ઉપર લગભગ ઉતરી ગયો છે ને અડધો કર્યો છે. એટલે અમારે દવરાય હતી તો કીધું થોડો થોડો ઉતરાવો એટલે કાંઈ કાંઈ ઉતરી જાય. અને માણસો તો તમે ઓલખરે પહેલી વખત ઉતાર્યો તો એ તો 20 હતા, આજુ ખાલી કેમ 4 જ?
હા, એ તારા 20 હતા, પણ અત્યારે હવે એ લોકોને ઘેરે હમણાં થોડીક જરૂરી હતું એટલે એ ગયા છે એમ.
વૈયા ગયા દેહમાં.
ગયા દેહમાં બધા.
બરોબર. કયું ગામ તમારું?
અમારું ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો અને સરતાન પર બંદર, ગોપનાથના અલંગની પાસે, બગદાણા બાપા સીતારામની પાસે, એ બધું નજીક થાય અમારે.
હા, સરતાનપર.
હા, સરતાન પર બંદર.
સરતાનપર બંદર.
હા
હા, દરિયાકાંઠો આવી ગયો ને?
હા, દરિયાકાંઠે.
દરિયાકાંઠો આવી ગયો, ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો ને?
હા હા, આવો એટલે મજા આવે બહુ.
એમ.
હા, ફર્યા જેવું છે એમ.
હા, ત્યાં જ વી આવું છો. સોમાં આમ ત્યાં વી આવવું છે.
હા એમ.
સોમાં આમ નવરા હોય ને વી આવું ત્યાં તો.
હા,
મારું ગામ તો આવડો.
આવો એકવાર આમ,
હા, અહીંનો. હા, તો હું આ
હા હા, એ તો કે
આવો એકવાર આમ બાપા સીતારામ, મજા આવી છે તમને.
ખાલી ઉતરાવા,
હે
હું તો આવડે ઉતરાવા લાગુ છું.
હા, લસણ ને બધું પાસે પડે,
મારું તો આનું આ ગામ છે.
ના ના, એ તને તો ઓળખતા હોય ને બધા.
મજા આવી છે. આવો એકદમ જોયા લાયક ગામ છે.
કા બધા
હા,
કેટલા વર્ષથી અહીંયા આવો છો?
અહીંયા લગભગ 8-9 વર્ષ થયા.
8-9 વર્ષ થઈ ગયા.
હા,
કારણ કે માણસો આમ છે ને જૂના થઈ ગયા, એટલે તો આપણે વિડીયોમાં લઈ, નકર વિડીયોમાં અમુક માણસોને આવવું ન હોય એમ હોય ને બધું.
ને મજા તો આવ્યા કરે એમ. હા હા, એમ હોય.
કારણ કે માણસો અમુક શરમા હોય તો એ કે નહીં એ જીતાભાઈ વિડીયો ન ઉતારતા અમારો, તો અગાઉ ના પડીએ તો એને કેમ વીડિયો લેવા, એમ થાય ને.
હા, નહીં નહીં નહીં, બરોબર. હા એમ,
એટલે ઓધા બાપા તો આગલા વિડીયોમાં છે ઘણા વિડીયોમાં, કારણ કે એને હે ને બધે જો બધું
હા એમ. ને અહીંયા ઘર ઘોડે થઈ ગયું એટલે આપણને મજા તો આવ્યા કરે.
અને પાછું અમે બધું કામ ફાવે, કારણ કે આ ડુંગળીનું, લસણનું બધું કામ ફાવે, ધાણા વાટવાનું, સૈણા વાટવાનું, નીંદવાનું.
હા એમ. હા, ડુંગળીનું ગમે એવું કટિંગ નીંદવાનું હોય, ગમે એવું
અને અમારે તો લગભગ છે ને ઓધા બાપાની અમે આવીને ત્યાં તો આવી ગયા હોય, મજૂરીએ હોય તો આવી ગયા હોય.
મજૂરી હોય, ગમે ત્યારે બપોરે હું કે સાંજે હું કે.
હા, બપોરે આપણે હજી બેઠા હોય ને ત્યાં એ કામે ચડી ગયા હોય. એટલે એવું બધું હાલતું હોય, ઘર ઘોડે જ થઈ ગયું.
અમારે ખેડૂતની વાત ન હોય, અમારે કામે આવીએ એટલે અમારે કોઈ કહેવાનું ટાઈમ તો ટાઈમ અમારે.
ટાઈમે ટાઈમે જ આવી જવાનું એમ.